પરમાત્મા કે મારા દુઃખની વાત સાંભળો ભ્રષ્ટાચાર ને કોમવાદ જોયા પંડિતો કેરા જુલમ ભયંકર જોયા એને એકબીજાથી અબડાવવું ભોળી પ્રજાને રોજ ભરમાવી એને ખોટા બોલીને ખાવું પછી મેં ધર્મગુરુ ઉપર જોયું તો ધર્મગુરુ જોયા એવા ધોતારા એને પાખંડ કરીને પૂજાવું સમજકાર ની વાતો લોકોને સંભળાવે માનવતા વગરના બાંધે મંદિરો હવે હું એવા મંદિરમાં રહેવા નહીં આવું ભગવાન કે છે પ્રભુ કહે છે મારે જુદા મલત માં જવું પાછું આ દુનિયા આ લોકો એવું કરે છે ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે જ્યાં હું કીડીને કણ ને હાથી ને મણ દરેકનું પોષણ કરવા વાળો હું છું તો આ તો મને ખવડાવવું આવે મારી આગળ અન્નકોટ કરે ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે મારે નામે સુતાર માલ મલિંદા ઉડાવે પ્રભુ કહેશે મને આ દુનિયા બહુ દુભાવે જે જીવ તો જાગતો ભગવાન છે જ્યાં મોટા મોટા વરા થતા હોય હેઠા એને કોઈ પ્રેમ થી ખવડાવતું નથી બીજાના અને મારી આગળ અનકોટ કરે છે એટલે પરમાત્મા કે છે મારું અંતકરણ બહુ દુભાઈ ગયું પછી મને એમ થયું કે પંડિતો માં હક ની ઘડિયું નથી ધર્મગુરુ માં હક ની ઘડીઓ નથી તો જે રાજ રાજ કરે છે તેના હાથમાં છે ઈ કઈક કામ ધ્યાન દે તો એમાં ત્યાં જોયું તો ગુંડા માખણિયા રાજ કરે છે ગુંડાન માખણિયા રાજ કરે છે એને સેવાને નામે ચૂંટાવું દેશની દાજ નથી એના દિલમાં એને જબરા હોદા ઉપર જવું પ્રભુ કે છે મારે હવે આવા પાપીઓમાં નથી કરે છે મોટા મોટા સપ્તાહ વાંચવા વાળા આવ્યા હોય પ્રખર વક્તાઓ સપ્તાહ લગી ચાલુ હોય ત્યાં લગી બધા જાણે પથ્થરની મૂર્તિઓ બેહાડ્યું હોય ઉતાવળો શ્વાસે ન લે ચાચણી પડે તોય અવાજ આવે આવું બધું વાતાવરણ જામી ગયું હોય પણ એ ગામમાં ત્રણ મહિના પછી જઈ તપાસ કરવો જોઈએ કે અહીંયા આવું ધાર્મિક વાતાવરણ ઉભું થયું હતું લાખો માણસો કથા સાંભળતા હતા પ્રખર વખતા આવ્યા હતા સપ્તાહ વાંચવા તો આ ગામમાંથી દારૂ વ્યોગ્યો આ ગામમાંથી જુગાર વયોગ્યો આ ગામમાંથી ચોરી વહી ગઈ જારી વહી ગઈ આ ગામમાંથી જીવ હિસા વહી ગઈ ગામમાં એકતા આવી ગઈ બધાય ભાઈચારાથી જીવે છે નીચ-મુચના ભેદ રહ્યા ગયા જો આ કાઈ જાતું નો હોય તો અખો કેસે કથા હાંભળે હાંભળે ફૂટ્યાカン અખા તોય ના આયું બ્રહ્મગીના કથા સાંભળી સાંભળીને કાન બેરા થયા તો મન બુદ્ધિમાં પરિવર્તન આવ્યું નહીં કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન અખા તોય નહીં તોય ન આવ્યું બ્રહ્મ ગિના તીર્થ ફરી ફરી થાક્યા ચરણ તોય ન પહોંચ્યા હરીને ચરણ એક મૂર્ખ ને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ જળ ભાળી કરે સ્નાન તુલસી દેખીને તોડે પાન અખા તો બહુ ઉત્પાદ આ ઘણા પરમેશ્વર ક્યાની ની વાત ભક્તો બધા એવા જોયા ભગવાન કે છે માંડી નીરખે તન જાણે બન્યો હું નો ગન આવું ટીલું માંડી નીરખે તન જાણે બન્યો હું હરીનો નો જન શેરા પથ્થર ભરે એમ એમ એની સ્વાદ કરે ટીલું માંડી નો પાળે અંતર ની ટેક અને અખા એવા તો આ જગત માં બગડી ગયા છે અને પંડિતો એવી પાછી સગવડ કરી દીધી છે ગમે એટલા પાપ કર્યા હોય ગંગાજી માં આવો

मुझ में नावे मुझ में धोवे मुंडावे भांड हो पिता को मारे दंडा मुआ पसी हाड पोचाड़े गंगा दाब की चली पसली में पानी मुवे बाप की करे बिजमानी मरेला बेल घास क्यों करी खावे मरेलो पिता श्राद्ध क्यों करी पावे भरे लोंदा नाखे आघा पुत्र के राज में पिता भये कागा ગંગાજી કે છે બાપુ મારી હું તાકાત મુશું મૂડાવે જીવતા મા બાપ ની સેવા કરતા નથી જીવતા મા બાપ ના વાતે વાતે અપમાન કરે છે જીવત પિતા કુ મારે દંડા અને મુવા પછી એના બાપના હેડકા એ મારામાં ફૂલ પધરાવવા આવે છે જીવત પિતા મારે દંડા મુવા પછી હાડ પહોંચાડે ગંગા અહીંયા આવીને ડાભડાની કોળીનો બાપનો સાડીયો બનાવે અને બાપનો જીવ જમાડે અહીંયા ગંગાને કાંઠે ડાબકી સલી પસલી મેં પાની મૂવે બાપકી કરે મીજ માની અરે મરેલા બેલ ઘાસ કરી ખાવે એક બળગીઓ ખેતી કરી મરી ગયો પછી એને રજકા ના પોળા કે મકાઈ ના પોળા કે ખાણ આગળ મૂકીએ અંદર શ્રાદ્ધ ક્યુ કરી પાવે પંડિત હોય એવા આંખે અંધાના પાટા બાંધ્યા છે કે મરી ગયા પછી બધા ના બાપ ને કાગડા બનાવ્યા છે નગર જેને બાપે માવા ફેરી હોય

પુત્ર કે રાજમે મે પિતા ભય કાગા હોળ હરા જોલા કાગવાસ નાખવાના તાણા આવ્યા ટીવી ઉપર ઝોક હતો ઝોક ટીવી ઉપર એટલે ઘરવાળો કાગવાસ લોંદા નાખે ખોયડા માથે એની ઘરવાળીએ કીધું કે આટલા બધા કાગડા છે આખી પડાળ ભરાઈ ગઈ છે ખોયડાની આમાં મારો હાહરો કોણ એ તો કયો હું લાજ કાઢું એના ધણી ને પૂછ્યું એટલા બધા કાગડા મારો હારો કોણ તો હું લાજ કાઢું પણ એક કુદરતી કાગડો બધાયથી નોખો મોભડે બેઠો કે જો ઓલો નોખો એકલો બેઠો ને એ મારો બાપ બાઈ કે છે તમે પણ ગજબ ના હો બાપો બીજી યોની માં ગયા તો તમે વર્તી લીધા તમે વરચ્યા કેમ કે બાપાને કે મેં બાપાને એમ વેરતું કે જીવતા કોઈ ભેગો બેઠો નથી ગંગાજી કે છે મારા બાપ હું આ બધા પાપ ક્યાં ભેળા કરું ઈ મને મને આ રાય મને મને પરણે ને કઈક એના પાપ ને કઈ કોઈ આગિલા ના હોય એ બધા જાય થી એક એક લોટો ભરતા જાય લોટો ભરી અને એ પાપ નીકળી ન જાય ત્યાર ગામ માંથી રેણ દેવરાવે માથે રેણ કરાવીને ઘીરે જઈ અને પછી બધા આપે કે જો લોટી ખોલવી બધાય આવે લોટી ખોલે એટલે બધા સમસી સમસી બધા હું અહીં ક્યાં હાંસું એ પાપ ને અને જેટલાય એ શરણામત લીધા હોય હરે રામ હરે કૃષ્ણ કરતા જાય દૂધ માં પાણી ઠોકતા જાય હરે રામ હરે કૃષ્ણ કરતા જાય ઘીમાં વેજીટેબલ ઠોકતા જાય જેટલા હોય હરે રામ હરે કૃષ્ણ કરતા હોય કરતા જાય લોટ લોટમાં મકાઈનો લોટ ઠપકારતા જાય મરચાના ભૂકામાં લાકડાનો વેર નાખતા જાય હરે રામ હરે કૃષ્ણ કરતા જાય ગોળની ચાહણીઓમાં ધોળી ધૂળ ને પીળી ધૂળ ઠોકતા જાય એટલું કરતા નો ધરા તો ઘી કરી કરીને ખવડાવી દીધી અને હજી ખવડાવે છે આ તો આપણને જેટલી ખબર છે એટલી ભ્રષ્ટાચાર ની વાતો કરીએ પણ અંદર ગુપ્ત તો કેટલો ભ્રષ્ટાચાર હાલતો હોય છે ભગવાન કે છે હું ગળે આવી ગયો છું કાનુડો એવું મારું નામ કલ્પી મારી જગમાં હાંસી કરાવે જ્યાં ને ત્યાં મારા ખેલ કરેકડી રમી ને છોકરા જોતા હોય બધા એમાં કોઈ છોકરા ને પ્રેમ આવે તો રૂમાલ ને સેડે કાવડિયા બાંધી રાધા એટલે આપણી માંભકારે કૃષ્ણ ની ઘરવાળીઓ આપડે ને શું થાય એક મહિનો કૃષ્ણ નો ગરબા પાછો મહિનો પૂરો થાય એટલે મૂળ ધણી હોય પરમાત્મા હું કટાળી ગયો છું હવે મારે અહીંયા રહેવું નથી રાજકારણ માં એવું જોયું જેના હાથમાં સત્તા છે ગુંડા માખણિયા એવા રાજ કરે છે એને સેવાને નામે ચૂંટાવવું

તો ગરીબોનું ધ્યાન રાખશે ગરીબોના બેલી થાય મનના મેલા ઉપર ઉજળા એવા સેવક નથી છેતરાવું પટાવાળા થી પટાવાળા થી પ્રધાનો સુધી બધાને કટકી કરીને કમાવું પરમાત્મા કે આવા મેં જુલમ જોયા હવે આવા માં મારે નથી પૂજાવવું અને ભયંકર ઝુલમ તો ઈ જોયા કેવા આ શંકર નો અવતાર ઠરાવી મારું ભોળો નામ ધરાવે મારે નામે ધુતાર ગાંજો ભાંગ ફૂંકાવે ભેળા થઈને જે કામના ચોર હોય ધંધો ફૂલતો નથી કઈ પોતાની ક્રાંતિની જરાય પડી નથી વિકાસની કઈ પડી નથી અને દરરોજ ગાંજાની ફૂંકું મારે ગાંજા ધુએ સાફિયું ને ઓળા મારે જાણે ભેણીને પરાહવો મૂક આવતા હોય હરક કરીને હળમધીએ ગયા જાણે ભરીશું પેટનો ભાલ્યો ભૂછા બિચારા હશે હળમધિયાન પાદર થી નીકળ્યા કે અહીંયા કઈક જી સચલી રોટલો દે ખાઈ ને આપણે જા હળમધિયામાં આવ્યા હરખ કરીને હળમતીએ ગયા જાણે ભરશું પેટ નો ભાલ્યો અરે ખાવા પીવાનું તો પૂછતો નથી ના અલખ જગાડે હશે આલ્યો મનમાં હતી મોટી મમતા તાતા વાંકુ બોલ્યો વાલીઓ આ ભામા આંખું ફાડી આભામી આંખું ફાડી ને અલખ જગાડે લ્યો હાલ્યો હાથમાં જતું રહેલા ગાજા ની સલમ આભમાં ડોળા ફાળે મહાકાલી વસન ન જાય ખાલી ભોળા ભરમાયમાં દેખાતું મહાકાલી નું વચન ખાલી ન જાય કે તું કાયમ ભીખ માંગતો જ રે તારી કોઈ બે બોલડી બે પાંદડે થાય મહાકાલી એવી નવરી છે કે આવા રહ્યું નહીં વસંત દેવા આવે આલા નિદાન અલગ ક્યાંથી એને સારા વિચારો આપે શંકર નો અવતાર સરાવી મારું ભોળો નામ ધરાવે મારે નામે ધૂતારાવો આવો ભાંગ ફૂંકાવે ભાઈ મનમાં હમજીન મેલી દેજો મમતા જન્મા એટલા જવાના આ દુનિયામાં ભૂલ મત બંધે ખીલાસો કરમાવા

ભગવાન કે ભયંકર માં ભયંકર છેલા પાપ ની વાત કરી દઉં છેલું પાપ મેં ઈ જોયું છોકરી ના અપહરણ